બે મિત્રો વચ્ચે પૈસાની લેવડ દેવડના મુદ્દે થયેલા ઝઘડામાં છોડાવવા માટે વચ્ચે પડેલા કોમન મિત્રને ઈજા થઈ હતી, જેથી રોષે ભરાયેલા કોમન મિત્રએ બે પૈકીના એક મિત્રની છાતીમાં છરાના 3થી 4 ઘા ઝીંકીને હત્યા કરી હતી. જયરત્ન બિલ્ડિંગમાં રહેતો નીતિન ધર્મેશ રાજપૂત છૂટક કામ કરે છે. તેની પત્ની ગર્ભવતી છે. નીતિને તેના મિત્ર નિલય પાસે આર્થિક મદદની માંગણી કરી હતી. આ મુદ્દે બંને વચ્ચે ઝઘડો થયો હતો, ત્યારે સ્થળ ઉપર હાજર હાર્દિક ઉર્ફે કપિલ બળદેવ મહેરિયા વચ્ચે છોડાવવા પડ્યો હતો. બંનેના ઝઘડામાં કપિલને કપાળના ભાગે ઈજા થઈ હતી, જેથી તે ગુસ્સે ભરાયો હતો અને ઘરે જઈને છરો લઈને આવીને નીતિનના છાતીના ભાગે 3થી 4 ઘા ઝીંકી દેતા તેનું મૃત્યુ નીપજ્યું હતું. નવાપુરા પોલીસે રિક્ષા ચાલક કપિલ સામે મર્ડરનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી.
અમે બે ભાઈ ભાઈ લડેલા, અમારા ભાઈ ભાઈની કચકચ થયેલી તોડી, તો મેં કીધું કે ચાલ મારા ભાઈ ભાઈ જો ખોટો ઝઘડો થાય તો મેં બહાર નીકળી ગયો મારા ભાઈના લીધે. મેં મારા ભાઈ ભાઈ જો કચકચ ના, તો મેં મારા બંને જોડે બહાર ગતો રહ્યો પાણી ગેટ, અંદર અંદર ઝઘડો ના થાય ભાઈ ભાઈમાં.
ને ત્રીજો બિલ્ડિંગમાં જતો.
ને મારા છોકરા કપિલાએ ડાયરેક્ટ આવીને છે ને કચકચ ને કપિલે ડાયરેક્ટ ઘા મારી દીધો એને. એ ખબર નહીં, મેં તો ગતો રહેલો પાણી ગેટ ને ડાયરેક્ટ આવીને કપિલને કઈ ગઈ મારા ભાઈની જો મેં કીધું હટાય, અંદર અંદર કચકચ થાય.
ડોલ લાગલી હતી કાલે છોડાય.
હા, અમે બંને લડતેલા, તો એક મારા ભાઈ મને છૂટી માર્યો તો એ ડાયરેક્ટ કપિલે ડાયરેક્ટ આવીને એના ઘા મારી દીધો.
તો તમારે ને તમારું નામ શું છે?
મારું નામ રાજપૂત સંતોષ, મારા ભાઈ નીતિન રાજપૂત.
સંતોષ નીતિન રાજપૂત.
તો આ નીતિનભાઈને વચ્ચે આવી રીતે કેમ આ લોકો નીતિનભાઈ પર કેમ એટેક કર્યો?
નીતિન, અમે ભાઈ ભાઈ લડતેલા, તો અમે ભાઈ ભાઈ
એ પેલા ઉપરથી કાટ
કોણ કોણ બીજા ભાઈ તો કોણ જેની જો તમારે શું નામ છે તમારું?
મેન મારો ભાઈ જ હતા જે આ મરી ગયા એ નીતિન રાજપૂત.
હા હા,
અમે ભાઈબંધ અંદર અંદર કઈ બધું, એટલે ભાઈબંધ કહ્યું કે આવું બધું ના કહીશ, તું નશો થઈ ગયો, જ્યાં ઊંઘી જા. અમે ભાઈબંધ ભાઈબંધ અમે અંદર અમે ભાઈ ભાઈ કરતેલા. એમાં મેં ગતો રહ્યો, મેં કીધું ચલ મારા ભાઈ જોડે ખોટી કચકચ થાય, તો મેં પાણી ગેટ ગતો રહ્યો મારા બંને જોડે. મેં બંને ચલો આપણે પાણી ગેટ જાય, મારા ભાઈ ભાઈ જોડે આપણે ખોટી કચકચ થાય, મેં આપણે બહાર જતા. અમે પાણી ગેટ ગતા રહ્યા. અમે પાણી ગેટ આવ્યા ગયા હતા અને અમને ત્યાંથી ફોન આવ્યો કે ભાઈ આવું કે છે, પેલા કપિલે કે છે તારા ભાઈને કે છે ઘા મારી દીધો.
ચપ્પુ માર્યા.
કેમ કપિલે કેમ માર્યું?
તો મેં કીધું આવું કામ કર્યું?
કેમ કપિલે માર્યું?
હવે મેં પાણી ગેટ ગતો રહ્યો સાહેબ, મને કઈ વાતની ખબર, ચોડાવા ગયેલો.
એ છોડાવા ગયો એને ડોલ લાગી.
વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મદન ઝાંપા રોડ ઉપર બે મિત્ર એમ પાડોશી તરીકે રહેતા હોય છે. એમના વચ્ચે નાણાકીય લેવડ દેવડ લીધે વાતચીત થઈ હતી. જેમનું નામ સંતોષ અને નિલય કરીને છે, એ બંને ત્યાં જ રહે છે. તો આ નાણાકીય લેવડ દેવડની વાતચીતમાં જે મરણ જનાર છે નીતિન, જે સંતોષ છે એમના પિતરાઈ ભાઈ થાય છે, એ વચ્ચે પડતા એમના પણ ઝઘડા થઈ ગયા હતા નિલય જોડે. ત્યારે જ્યારે જે કામના આ ગુનાના આરોપી છે આ પણ વચ્ચે પડતા નીતિન અને જે કપિલ છે આ કામના આરોપીના વચ્ચે પણ ઝઘડો થયો હતો. તો નીતિને કપિલના માથા ઉપર કંઈ પ્લાસ્ટિકથી અથવા ત્યાં જે પડેલું હતું સામાન ત્યાંથી મારેલું. આ મારથી નીતિન જે કપિલને માથા ઉપર વાગ્યો તો કપિલે ખૂબ જ ઉશ્કેરાઈ ગયો હતો અને પોતાના ઘરમાં જઈને એક છરો જે એમના પાસે હતો આ લઈ આવ્યો અને નીતિનના છાતીમાં છરાથી છાતીના પેટમાં ઘા કરીને એમને ઈજા પહોંચાડી. તો જ્યારે નીતિનના ઈજા થઈ તો બે ચાર કદમ નીતિન ચાલીને પડી ગયો હતો અને એમનો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. હોસ્પિટલમાં સારવાર દરમિયાન એમનું મૃત્યુ થઈ ગયું હતું. તો આ કેસમાં પ્રાથમિક તબક્કે અમે હત્યાની ફરિયાદ લીધી છે અને આરોપીને રાઉન્ડ અપ કરી દેવામાં આવેલું છે અને હત્યાનું વેપન પણ અમને અત્યારે મળી ગયું છે. આરોપી ઉપર બે વાર અટકાયતી પગલાં લેવામાં આવેલું છે અને બે વાર જુગારના કેસ થયેલા છે. ગઈકાલે જ વ્હીકલ ચેકિંગમાં આરોપીનો વ્હીકલ પણ ડિટેન કરવામાં આવેલું હતું. જે મરણ જનાર છે એના ઉપર પણ 7 કેસ થયેલા છે, જેમાં પીધેલાના અને મારામારીના કેસ.
શું નામ છે સર એનું?
આરોપીનું નામ જે છે હાર્દિક ઉર્ફે કપિલ બલદેવભાઈ મહેરિયા છે, ઉમ્ર વર્ષ 30 છે અને રિક્ષા ચાલક તરીકે નોકરી કરે છે. મરણ જનારનું નામ નીતિન ધર્મેન્દ્રભાઈ રાજપૂત છે, ઉમ્ર વર્ષ 23 છે અને છૂટક મજૂરીનું કામ કરે છે.
જે મરણ જનાર છે એના ઉપર કેટલાક કેસો હતા પહેલા?
હા, મરણ જનાર જે છે એના ઉપર 7 જેટલા કેસ થયેલા છે, જેમાં મારામારી અને કબજા અને પીધેલાના કેસ.